તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર અને આજે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસને વાર બુધવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો કે ડુંગળીમાં ઓછી આવકો વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો. નાસિકમાં પણ એવરેજ ડુંગળીનો ભાવ સત્યાવીસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોલાયો, ત્યારે મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ એકસો ને આડત્રીસ રૂપિયાથી ઉપરમાં પાંચસો ને છોતેર રૂપિયા અને ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો ને એકવીસ રૂપિયાથી ઉપરમાં પાંચસો ને છપ્પન રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે સફેદ તલની બજારમાં ડોમેસ્ટિક ઘરાકીના અભાવે મણે વધુ વીસ રૂપિયાનો ઘટાડો જોવાયો, ત્યારે સફેદ તલમાં હવે કોરિયાના ટેન્ડર ઉપર બજારો વધઘટ થાય તેવી ધારણા. રાજકોટ માર્કેટમાં સફેદ તલના ભાવ એકવીસો રૂપિયાથી ઉપરમાં પચીસો ને અડતાલીસ રૂપિયા અને અમરેલી માર્કેટમાં સત્તરસો ને વીસ રૂપિયાથી ઉપરમાં છવ્વીસો ને એકવીસ રૂપિયા સુધી બોલાયા. જીરું. તો ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો કે જીરુના ભાવમાં સ્થિરતા વચ્ચે વાયદામાં ત્રણસો ને પંચાવન રૂપિયાનો સુધારો જોવા મળ્યો. જીરુની બજારમાં ચાલુ સપ્તાહમાં ભાવ બે તરફી અથડાયા કરે તેવી ધારણાઓ. જામનગર માર્કેટમાં જીરુના ભાવ ત્રણ હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયાથી ચાર હજાર નવસો ને વીસ રૂપિયા સુધી અને ગોંડલ માર્કેટમાં ત્રણ હજાર પાંચસો ને એક રૂપિયાથી ઉપરમાં પાંચ હજાર ને એકસઠ રૂપિયા સુધી બોલાયા. ધાણા. તો ખેડૂત મિત્રો, ધાણાની વાત કરીએ તો કે ધાણામાં મણે પાંચ રૂપિયાનો સુધારો અને રામગંજ મંડીમાં ક્વિન્ટલે પચાસથી પંચોતેર રૂપિયાનો ઘટાડો, ત્યારે ધાણા વાયદામાં પણ ઊંચી સપાટીથી છેતાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગોંડલ માર્કેટમાં ધાણાના ભાવ નવસો ને છવ્વીસ રૂપિયાથી ઉપરમાં પંદરસો ને એક રૂપિયા અને જસદણ માર્કેટમાં નવસો રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને અગિયાર રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે મગફળીના ઉછાળામાં ફરી બ્રેક વચ્ચે ભાવ સામાન્ય ઘટાડો જોવા મળ્યો, ત્યારે મગફળીના ભાવમાં પાંચથી દસ રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ અગિયારસો ને છવ્વીસ રૂપિયાથી ઉપરમાં બારસો ને છન્નું રૂપિયા અને જુનાગઢ માર્કેટમાં આઠસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં બારસો ને ત્રીસ રૂપિયા સુધી બોલાયા. ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે બેસન અને ચણા દાળની માંગ વધશે તો ભાવ સતત ટકેલા જોવા મળી શકે છે, ત્યારે ચણાની માંગ આગામી સમયમાં વધે તો ભાવમાં વધુ સુધારો જોવા મળશે. ગોંડલ માર્કેટમાં ચણાના ભાવ અગિયારસો ને એકાવન રૂપિયાથી ઉપરમાં તેરસો ને એકતાલીસ રૂપિયા અને જેતપુર માર્કેટમાં અગિયારસો ને ત્રીસ રૂપિયાથી ઉપરમાં તેરસો ને છવ્વીસ રૂપિયા સુધી બોલાયા. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.